અરવલ્લીમાં નમકીનમાંથી નીકળી છે જીવાત. સરસ્વતી નમકીનના પેકેટમાંથી ગરોળી નીકળી છે. ભિલોડામાં સહકારી જીનમાં આવેલી છે આ ફેક્ટરી. વધુ એકવાર રાજ્યમાં આરોગ્ય મામલે બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. અરવલ્લીમાં નમકીનમાંથી ગરોળી નીકળી છે, મરેલી ગરોળી. તો ભિલોડામાં સહકારી જીનમાં આ ફેક્ટરી આવી છે. અવારનવાર આવી ઘટના સામે આવે છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે. આ નમકીનમાંથી ગરોળી નીકળી છે, જેને લઈ બેદરકારીના દ્રશ્યો સર્જાયા છે, કારણ કે વધુ એકવાર રાજ્યમાં આરોગ્યની જે મામલે બેદરકારી છે તે જોવા મળી રહી છે. તો જમવામાંથી ગરોળી નીકળે છે, ઉંદરડા નીકળે છે, ત્યારે વધુ એક નમકીનના પેકેટમાંથી ગરોળી નીકળી છે. અગાઉ પણ વેફરના પેકેટમાંથી ડેટકો નીકળ્યો હતો અને હવે આ પેકેટમાંથી ગરોળી નીકળી છે.